નમસ્કાર મિત્રો, એગ્રીસાયન્સમાં હું હર્ષદ ગોહિલ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ સાથે વાત કરશું અને આપણે મગફળીની વાત કરશું. આના પહેલા થોડા દિવસો પહેલા જ્યારે વાવેતર મગફળીનું શરૂ થઈ રહ્યું હતું ત્યારે આપણે મગફળી ના બિયારણ વિશે એક વિડીયો કર્યો હતો અને બિયારણની મુખ્ય 5 વેરાયટીઓ કઈ કઈ છે એની ચર્ચા કરી હતી. અને આજે આપણે એ ચર્ચા કરીશું કે કોઈ પણ ખેડૂતને મગફળીની ખેતીમાં સફળ થવું હોય, મગફળીની ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવું હોય, મગફળીની ખેતીને જોખમ રહિત કરવી હોય તો કયા એ ત્રણ મુદ્દા છે, માત્ર ત્રણ મુદ્દા, એ ત્રણ મુદ્દા ઉપર જો એ ધ્યાન આપે તો મગફળીની જે ખેતી છે એમાં એને સફળતા મળવાની કે એમાં એને વધુ ઉત્પાદન મળવાની જે સંભાવના છે એ વધી જાય છે. આપણે લાસ્ટ વિડીયોમાં બિયારણની ચર્ચા કરી હતી, એટલે આ વખતે આપણે બિયારણની કોઈ જાતની ચર્ચા નહીં કરીએ, પણ કારણ કે અત્યારે આમ પણ વાવેતરની પ્રક્રિયા એક રીતે શરૂ થઈ ચૂકી છે. ઘણા વિસ્તારોમાં વાવેતર પૂરું થઈ ગયું છે, ઘણા વિસ્તારોમાં ઓલરેડી વાવેતર હવે ચાલુ છે, થવાનું છે. તો વાવેતર કર્યા પછી કયા એવા ત્રણ મુદ્દા છે કે જેનું ખેડૂત ધ્યાન રાખે તો એને વધુમાં વધુ ઉત્પાદન મળે અને એની જે ખેતી છે એ જોખમ રહિત થાય અને એક રીતે નફાકારક ખેતી એ કરી શકે, તો એની ચર્ચા આપણે કરશું. આપણે કોઈ જાતની ફોર્માલિટી આપણે કરતા નથી. રમેશભાઈનું હું સ્વાગત નહીં કરું કે એ મારો આભાર નહીં માને. તો સાહેબ, સીધે સીધું અમને જણાવો કે જે ત્રણ મુદ્દા આપણે ચર્ચવાના છે એમાં પહેલો જે મુદ્દો છે એ કયો છે કે જે દરેક મગફળીના ખેડૂતે ધ્યાનમાં રાખવો જોઈએ? એ જો એ મુદ્દાને ધ્યાનમાં રાખે તો મગફળીની જે ખેતી છે એ વધુ સફળ થઈ શકે. પહેલા તમે પહેલો મુદ્દો જણાવો.
મગફળીની ખેતીની અંદર જે તમે ત્રણ મુદ્દાઓની વાત કરો એમાં મારી દ્રષ્ટિએ પહેલો સૌથી મહત્વનો અને અગત્યનો મુદ્દો એટલે એનું પોષક તત્વોનું વ્યવસ્થાપન. એટલે દાખલા તરીકે મગફળીનું વૈજ્ઞાનિક ઢબે જો આપણે જોઈએ તો 1 ટન દોડવાનું ઉત્પાદન અને 2 ટન એના ઝારા, લીલો ઝારો જે પેદા થાય, એટલે આ ટોટલી એકમ વિસ્તારમાંથી એટલું ઉત્પાદન લેવું હોય તો એને પોષક તત્વો એટલે કે ખોરાક આપવો પડે. માણસને પણ આપણે કોઈ કામ કરવું હોય તો આપણે ખોરાક, પશુઓને ખોરાક આપતા હોય, એ જ રીતના કોઈ પણ છોડ છે એને એનું પોષક તત્વો એને મળવા જરૂરી છે. અને મગફળીનું મને લાગે કે ગુણવત્તાસભર અને ખૂબ સારું ઉત્પાદન લેવું તો પેલું પોષક તત્વોનું વ્યવસ્થાપન છે. મેં જે વાત કરી એમ 1 ટન દોડવા અને 2 ટન ઝારો, એટલે ટોટલ 3 ટન ઉત્પાદન એકમ વિસ્તારમાંથી લેવા માટે મગફળીને કુલ 63 kilogram nitrogen, 11 kilo phosphorus, 46 kilogram potassium, 27 kilogram calcium અને 14 કિલોગ્રામ મેગ્નેશિયમ એટલા તત્વો એ જમીનમાંથી ઉપાડે છે. એટલે મિત્રો, ઘણી વખત ઘણા ખેડૂતો એવું કહેતા હોય કે એટલું બધું ખાતર નાખીએ તો જમીનો બગડે, એ ફક્ત ખાતર નાખવાથી ઉત્પાદન થોડું મળે. તો હું એવું માનું છું કે ત્રણ પ્રકારે ખેતી કરતા ખેડૂતો જો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એને પ્રાકૃતિકના જે ઘટકો છે એનો ઉપયોગ કરવાનો છે, ઓર્ગેનિક ખેતી કરતા હોય ઓર્ગેનિક, અને જે સામાન્ય રીતે ખેડૂતો અત્યારે જે પ્રક્રિયાથી ખેતી કરી રહ્યા છે એના માટે આ ખાતરનું વ્યવસ્થાપન જરૂરી છે. અને મગફળી મિત્રો આપણે જાણીએ છીએ કે નાઇટ્રોજન કઠોળ વર્ગનો પાક હોવાથી નાઇટ્રોજન ફિક્સેશન કરે છે, એટલે પોતે મૂળ ગંડિકાઓ છે એનાથી નાઇટ્રોજન હવામાં 78% નાઇટ્રોજનને જમીનમાં ઉતારે છે અને એમાંથી છોડ પોષણ લે, એટલે નાઇટ્રોજનની જરૂર મગફળીને ખૂબ ઓછી રહે. હવે મિત્રો સીધા આપણે એ વાત ઉપર આવી કે કયા કયા પોષક તત્વો તમારે કઈ રીતના આપવાનું છે. તમે વાત કરી એમ બિયારણની અને પાયાના જે ખાતરો છે એ ઓલરેડી અપાઈ ગયા છે, હું એમાં નથી પડતો. પરંતુ દોડવાના જે વિકાસ અને ગુણવત્તા માટે મિત્રો અત્યારથી જ આપણી મગફળી 15, 20, 25 દિવસની થઈ હોય તો અત્યારથી જ જાગી જવાનું છે અને આપણે જે ઉત્પાદન નક્કી કરવાનું છે કે એક વીઘા દીઠ જે વિસ્તાર વાઇઝ અને હવામાન પ્રમાણે જમીનની પીએચ પ્રમાણે 6.5 થી 7.5 પીએચ છે તો એવું ઉત્પાદન મળશે. એટલે એવું જરૂરી નથી કે હું અહીંથી એવી વાત કરું કે 40 મણ પ્રતિ વીઘા દીઠ ઉત્પાદન મળે એટલે દરેક ગુજરાતના દરેક ખૂણાના ખેડૂતને મળે, પરંતુ દરેક વિસ્તાર વાઇઝ એક ઉત્પાદકતા નક્કી છે. કોડીનારનો વિસ્તાર હોય તો 30 મણ એવરેજ ઉત્પાદન મળતું હોય, માંગરોળનો વિસ્તાર હોય તો 40 મણ વીઘા દીઠ ઉત્પાદન મળતું હોય, ઉત્તર ગુજરાતનો વિસ્તાર હોય તો 25 મણ મળતું હોય. તો આ જે મહત્તમ ઉત્પાદન શક્તિ છે ખેડૂત મિત્રો તમારી રીતે તમારે નક્કી કરવાની છે. એના માટેના પગલાનો પહેલો પગલો એ ભરવાનો છે કે એની અંદર કેલ્શિયમ અને ગંધક એટલે કે સલ્ફરયુક્ત ખાતરો આપણે આપવાના છે. મોટા ભાગે ખેડૂતો આ ખાતરો આપતા નથી, એનાથી ઘણી વખત મગફળીની જે ઉતારો છે, તેલની ટકાવારી છે, ગુણવત્તા છે, એનું વજન નથી થતું. તો મારી દ્રષ્ટિએ 1 એકર દીઠ એટલે કે સામાન્ય રીતે 40 ગુઠ્ઠાની અંદર 5 કિલોગ્રામ બજારની અંદર જે ખાસ કરીને આ જે ખાતરોના સ્વરૂપમાં મળતું હોય એ આપણે એની અંદર પ્રતિ વીઘા દીઠ ઝીંક સલ્ફેટના નામે ખાસ કરીને આ મળતું હોય ખાતર એટલે સલ્ફરયુક્ત ખાતર, એને એકર દીઠ 5 કિલોગ્રામ પ્રમાણે આપણે પૂંખીને અત્યારે આપી દેવાનું. બીજું કે જે જમીનોની અંદર ખાસ કરીને કેલ્શિયમની અને સલ્ફરની ડેફિશિયન્સી આવતી હોય એને 250 કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ જીપ્સમ, ફોસ્ફોજીપ્સમના સ્વરૂપમાં જે બજારની અંદર મળતું હોય જીપ્સમ પણ આપવાનું છે. એનાથી આ બે તત્વોની પૂર્તિ થશે. એટલે તમારો જે પહેલો ખાતરનો જે પાર્ટ છે એને ગૌણ તત્વો અથવા તો સૂક્ષ્મ તત્વોના સ્વરૂપમાં ખાતર આપણે એની અંદર આપવાનું છે. અને બીજું, જે મગફળી 30 દિવસની 35 દિવસની થઈ છે એની ઉપર અત્યારથી આપણે વોટર સોલ્યુબલ ખાતરો ખૂબ સારા ગ્રેડના બજારની અંદર મળતા હોય એની અંદર ખાસ કરીને 13-0-45 પહેલા છંટકાવની અંદર અને પછીનો જે છંટકાવ છે અત્યારે 35-40 દિવસે પહેલો છંટકાવ આપી દેવામાં આવે. અને બીજો જે છંટકાવ છે ખાસ કરીને દોડવા બંધાવવાની એટલે કે સુયામાંથી દોડવાની પ્રક્રિયા 65-70 દિવસે જ્યારે થતી હોય ત્યારે 0-0-50 ખાસ કરીને પોટાશયુક્ત આ જે ખાતર છે એ ખાતર આપણે પંપની અંદર 100 થી 125 ગ્રામ નાખી અને એનો છંટકાવ કરવાનો છે. તો આ જે પોષણનું વ્યવસ્થાપન છે એ મારી દ્રષ્ટિએ ખૂબ અગત્યનું છે. હવે બીજી એક સમસ્યા એ પણ મગફળીમાં મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં પીળી પડવાની અને સફેદ થવાની છે. તો આ પણ પોષણનો જ અભાવ છે. એટલે મગફળી તો તમારી પીળી કે સફેદ રહેશે તો ઉત્પાદન ક્યારેય નહીં આપે, કારણ કે મગફળીની અંદર એના પાંદડામાં રહેલું હરિતકણ એટલે પાંદડા લીલા હશે તો જ ખોરાક રૂપી રસોડા રૂપી જે પાંદડા કામ કરશે, ખોરાક બનાવશે તો જ તમારી મગફળીમાં ઉત્પાદન મળશે. તો આ બંને જે સમસ્યાઓ એનું સીધું અને સાદું એક નિરાકરણ એ છે કે મગફળીની નસો લીલી રહેતી હોય, પાંદડું પીળું પડતું હોય એટલે લોહ તત્વની ખામી હોય, અને આખી મગફળી તો તમારી પીળી પડતી હોય સમગ્ર મગફળી અને પાન સફેદ થઈ જાય તો એ ખાસ કરીને ગંધકની એટલે કે સલ્ફરની ખામી છે. આના નિવારણ માટે મારી દ્રષ્ટિએ એક બજારની અંદર મળતું એક ખૂબ સારું ખાતર છે કે જેની અંદર આ બે તત્વોની સિવાયનું મેગ્નેશિયમ પણ બજારની અંદર આ ગ્રેડની અંદર આવી જતું હોય એવું જે ખાતર છે જેની અંદર મેગ્નેશિયમ, સલ્ફર અને લોહ તત્વ આવતું હોય એ બજારમાં મેગ્નેશિયમ 4.5%, લોહ તત્વ 12.5% અને સલ્ફર 12%, આ જે કોમ્બિનેશન વાળું ખાતર છે એ પંપની અંદર 100 થી 125 ગ્રામ નાખીને મિત્રો 15 દિવસના અંતર બે છંટકાવ કરશો એટલે તમારી મગફળીની પીળાશ, સફેદ, સલ્ફરની અને લોહ તત્વોની ડેફિશિયન્સી જતી રહેશે અને મગફળી ફરી પાછી રિકવર થઈ અને ખૂબ સારું ઉત્પાદન આપવા માટે સક્ષમ બનશે. તો આ એક મારી દ્રષ્ટિએ પોષણ વ્યવસ્થાપનનો એક નાનકડો એવો ભાગ, પણ તમારા ઉત્પાદનની અંદર સૌથી મોટી અસર કરતો ભાગ છે કે જે મોટાભાગના ખેડૂતો આના ઉપર ફોકસ નથી કરતા, એ ફક્ત ને ફક્ત રાસાયણિક ખાતરો પાયામાં આપી દે છે. પછીના જે સલ્ફર, કેલ્શિયમ, લોહ તત્વ, મેગ્નેશિયમ આ તત્વોની પૂર્તિ, મેં અગાઉ કીધું એમ કે છોડને જો તમે પોષક તત્વો પૂરતા કરશો એટલે ચોક્કસથી તમને ઉત્પાદન આપશે.
હવે સાહેબ, પહેલી વાત આપણે પોષણની કરી, તો બીજી જે મહત્વનું પરિબળ છે એ કયું છે અને એમાં ખેડૂતોએ શું ધ્યાનમાં રાખવાનું છે મગફળીની ખેતીમાં?
બીજું મારી દ્રષ્ટિએ અગત્યનું, જેમ આપણે પોષણ વ્યવસ્થાપન પહેલો ભાગ કીધો એમ બીજો સૌથી અગત્યનો ભાગ છે રોગ અને જીવાતનું નિયંત્રણ. મગફળીના ઉત્પાદન ઉપર બીજો જે સૌથી મોટો ઘાતક પ્રહાર કરતું હોય તો એ બંને છે રોગ અને જીવાત. અને એમાંય અત્યારની જે આપણે વાત કરી કે ભાઈ મગફળીનું વાવેતર મોટાભાગના વિસ્તારમાં થઈ ગયું, ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારમાં હજી વાવણી નથી તો ત્યાં બધા વાવેતર બાકી છે. સૌરાષ્ટ્રનો મોટો ભાગ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાવેતર થઈ ગયું છે. તો મિત્રો જેને વાવેતર બાકી છે એ ઓલરેડી પટ આપી બિયારણને ફૂગનાશક દવાના, જંતુનાશક દવાના પટ આપીને વાવેતર કરવાના હશે અને ચોક્કસથી કરવું જોઈએ. પરંતુ જ્યાં મગફળી 20 દિવસ કે 15 દિવસની થઈ છે ત્યાં આ એક સમસ્યા રોગની, જેને આપણે ઉપસુકનો રોગ કહીએ અથવા કાળી ફૂગનો રોગ કે કોલરરોટનો રોગ કહેવામાં આવે, આ રોગની શરૂઆત થઈ ગઈ છે. મને ઘણા બધા ખેડૂતોના ક્વેરી પણ આવતી હોય. તો મિત્રો આ રોગ પણ ઘાતક રોગ છે, સફેદ ફૂગનો રોગ અને કાળી ફૂગનો, એટલે બંને અલગ અલગ ફૂગથી ફેલાતા રોગ છે. ખાસ કરીને કોલર રોગ જેને કહેવામાં આવે એ જમીનજન્ય ફૂગ અને બીજજન્ય ફૂગથી ફેલાતો હોય, એટલે બિયારણને પટતો આપવાનો છે ચોક્કસ, પણ જે વાવેતરને અત્યારે મગફળી 15-20 દિવસની છે એ લોકોએ તાત્કાલિક અસરથી પગલા ભરવાના છે. કારણ કે આ ફૂગ છે ને એ ખાસ કરીને ભેજવાળી કન્ડિશન. અત્યારે ગુજરાત ઉપર છેલ્લા અઠવાડિયાથી તમે જુઓ તો વાદળછાયું વાતાવરણ, ભેજ સતત રહેવાને લીધે 16% ભેજ હોય અને 35 ડિગ્રી ટેમ્પરેચર, જ્યારે આ બંનેનું સમન્વય થાય ને ત્યારે આ ફૂગ ફેલાય, કાળી ફૂગ. એટલે એ પણ ખૂબ મોટો અસર પાકના ઉત્પાદન ઉપર કરે. તો એના નિયંત્રણ માટે મારી દ્રષ્ટિએ ખાસ કરીને કાળી ફૂગને અટકાવવા માટે સૌથી સારો અને શ્રેષ્ઠ ઈલાજ એના બિયારણને બીજ માવજત છે. બીજો ઈલાજ એ છે કે અત્યારે ખાસ કરીને બજારની અંદર સુડોમોનાસ ફ્લુરોસન્સ, સુડોમોનાસ કરીને એક જૈવિક બાયોપેસ્ટિસાઇડ ખાસ કરીને આપણે કહી શકીએ કે જૈવિક ફૂગનાશક આવે, એનો તમારે ઉપયોગ 1 એકરની અંદર 1 કિલો સુડોમોનાસ, એની સાથે 250 થી 300 કિલોમીટરનો ખોળ 1 એકરની અંદર આ આપવાનું છે. એટલે એનાથી આ કાળી ફૂગનો રોગ પણ ખાસ કાળજી લઈએ, જમીનમાં ભેજ હોય ત્યારે આપીએ તો એ ઉત્પાદન ઉપર સીધી અસર નહીં કરે, ઉત્પાદન નહીં ઘટવા દે. બીજું કે ખાસ કરીને જ્યાં વરાપ થઈ ગઈ છે એટલે આ ફૂગનો ફેલાવો જેવી વરસાદનો રાઉન્ડ પૂરો થશે અને ગરમીનું મેં કીધું અગાઉ કે 35 ડિગ્રી ટેમ્પરેચર થશે એટલે ફૂગ ફેલાય, તો આંતરખેડ મુલતવી રાખીએ, પાણીની જ્યાં તંગી પડે અથવા વરસાદ ખેંચાય તો પિયત આપી દઈએ. આ પગલા 2-3 ભરશો એટલે તમને કાળી ફૂગ એટલે કે કોલર રોટ, જેને તળકીડી ઘણા વિસ્તારમાં કે સુકારો એના લક્ષણ મળશે. બીજી જે મેં ફૂગ કીધી સફેદ ફૂગ, અને આ ફૂગ પણ ઉત્પાદન ઉપર ખૂબ ખાસ કરીને 27% વૈજ્ઞાનિક આંકડા એવું કે ફક્ત આ એક સફેદ ફૂગ જેને આપણે સ્ટેમ રોટ કહીએ, દોડવાનો સડો કહીએ, આ ફૂગ 27% જેટલી ઉત્પાદનમાં અસર કરે. એટલે આપણે જયારે ઉત્પાદન વધારવાની વાત કરતા હોય તો એનો આ બીજો મુદ્દો જે મેં વાત કરું છું એમાં સફેદ ફૂગનું નિયંત્રણ, એના નિયંત્રણ માટે જૈવિક ફૂગનાશકમાં ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરિડી એ ખાસ કરીને વીઘા દીઠ 1 કિલો સારા કોવાયેલા છાણિયા ખાતરમાં અથવા તો એરડીના ખોળમાં મિક્સ કરી સાંજના સમયે જમીનમાં ભેજ હોય ત્યારે આપવાનું છે. તો એનાથી આ સફેદ ફૂગનો જે રોગ છે એ અટકશે. તો મિત્રો આ બે રોગ, કોલાર રોગ અને સ્ટેમ રોગ, એટલે કાળી ફૂગનો અને સફેદ ફૂગના રોગનું નિયંત્રણ મગફળીમાં સમયસર આગોતરી, મેં તમને વાત કરી કે 15 દિવસની મગફળી છે એમાં નિયંત્રણના પગલા શરૂ કરી દો. કોઈ જો ખેડૂત રાહ જોશે કે મારે 2 મહિના કે 2.5 મહિના ફૂગ આવે હું નિયંત્રણ કરું તો શક્ય નથી. એના સીધી 5, 10, 15% એના ઉત્પાદન ઉપર અસર કરશે. તો આપણે પૂરું એકમ દીઠ વિસ્તાર દીઠ ઉત્પાદન નહીં લઈ શકીએ. આનો ખર્ચ, ખેતી ખર્ચ, જો આ તમે મેં વાત કરી બંને ફૂગના નિયંત્રણ, ખૂબ નજીવો ખર્ચ છે. વીઘા દીઠ કદાચ 250-300 રૂપિયાનો ખર્ચ થશે, પણ ઉત્પાદનમાં તમને ખૂબ મોટું ફાયદો કરાવશે. તો એના માટે 35 દિવસ પછી ફૂગનાશકના રેગ્યુલર 15 દિવસના ગાળે 2 થી 3 છંટકાવ સારી ટેકનિકલ ધરાવતી ફૂગનાશક, એની અંદર કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોઝેબ અથવા હેક્ઝાકોનાઝોલ અથવા ટેબ્યુકોનાઝોલ અથવા એઝોસ્ટ્રોબિન, આમાંથી સિલેક્ટ કરી અને વારાફરતી 2 થી 3 ડોઝો મિત્રો જો મારવામાં આવશે તો તમામ પ્રકારના ઉપરના જે પાંદડામાં આવતા રોગો છે એનું નિયંત્રણ થઈ શકે. અને જીવાત નિયંત્રણમાં વારાફરતી સંકલિત નિયંત્રણના પગલામાં અલગ અલગ જીવાતો માટેના ફેરોમેન ટ્રેપ, એના માટેની જૈવિક જંતુનાશક દવાઓ, એઝાડિરેક્ટિન જે લીંબોળીના તેલ સ્વરૂપે બજારમાં મળે 1500 ppm પંપની અંદર 60 ml અથવા તો બીવેરિયા બાજિયાના જેવી જૈવિક જંતુનાશકનો સ્પ્રે 15-20 દિવસના ગાળે કરશો તો પણ ખૂબ સારું નિયંત્રણ આ જે જીવાતો છે એના માટે મળશે. અને મુંડા માટે જમીનમાં જો આવતા હોય તો એનાથી ઉત્પાદન ન ઘટે એના માટે મેટારિઝિયમ, બીવેરિયા અથવા તો EPN જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એકર દીઠ 1 કિલો પ્રમાણે જમીનમાં આપી દઈશું તો પણ મુંડામાં આવતા દિવસોમાં જે ભવિષ્યમાં આવવાના છે એનો આગોતરો પ્લાનિંગ આપણે આજે કરી. તો આ એક રોગ અને જીવાતની નિયંત્રણનો બીજો મુદ્દો મિત્રો ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
સાહેબ, તો બે મુદ્દાની આપણે ખૂબ જ સરસ તમે માહિતી આપી. તો હવે ત્રીજો અને છેલ્લો મુદ્દો જે મગફળીની ખેતીનો છે, કે જે ખેડૂતોએ ધ્યાનમાં રાખવો જોઈએ એ કયો છે એ પણ સરળતાથી સમજાવો અમને.
ખાસ કરીને ત્રણ મુદ્દાઓની અંદર ત્રીજો અને અગત્યનો મુદ્દો જેને કહી શકાય એ છે નિંદામણ નિયંત્રણ અને પિયત વ્યવસ્થાપન. ઘણી વખત ખેડૂત મિત્રો એવું થાય આપણને કે આપણું મોટા ભાગનું ફોકસ કાં તો ખાતર વ્યવસ્થાપન ઉપર હોય, ઘણા બધાનું જંતુનાશક દવાઓ અને ફૂગનાશક દવા એટલે રોગ જીવાત નિયંત્રણ ઉપર હોય, પરંતુ આ ત્રીજો જે મુદ્દો અગત્યનો છે, મગફળીનું જો આપણે સારું અને વધારે ઉત્પાદન લેવું હોય તો એની અંદર નિંદામણ નિયંત્રણ. કારણ કે આપણે ખાસ કરીને જ્યારે ટેકનિકલ વાત કરતા હોય તો નિંદામણ એક એવી સમસ્યા છે, જો 35 દિવસ સુધી પાકને કોઈ કારણસર આપણે નિંદામણ મુક્ત ન રાખીએ તો એનું સીધું જ 45% જેટલું નુકસાન ઉત્પાદન ઉપર થાય. એટલે આ એક ખૂબ મોટો આંકડો છે.
જેને આપણે ઘણી વખત જાણતા અજાણતા આ મુદ્દાને ટચ નથી કરતા. તો મિત્રો, ખાસ કરીને જ્યારે પણ નિંદામણ નિયંત્રણની વાત આવે તો એને એક સરળ પદ્ધતિ એ છે કે હાથથી નિંદામણ કરવું જોઈએ. અને મગફળીમાં તો આંતરખેડનું પણ એટલું જ મહત્વ છે, કારણ કે જો વરસાદ જ્યારે પણ આવે અને 15, 20, 25 દિવસનો ગાળો થઈને વરાપ મળે એટલે તરત જ આંતરખેડ કરી અને હાથથી નિંદામણ કરી લેવું જોઈએ. અને 2 થી 3 આંતરખેડ એટલે 45 થી 50 દિવસ સુધીમાં આપણે 2 થી 3 આંતરખેડ કરીએ, જમીન પોષી રહે તો એને સુયા મૂકવામાં પણ સારું રહે. હવે જ્યાં એવી સમસ્યા પેદા થાય કે વરસાદ વધારે હોય, કોઈ કાળે આપણે હાથથી નિંદામણ ન કરી શકતા હોય તો એ ખેડૂતો નિંદામણ નાશક દવાનો પણ ઉપયોગ કરી શકે. બે પ્રકારની નિંદામણ નાશક દવા મગફળીની અંદર યુઝ થતી હોય. એક તો વાવેતરના 24 કલાકની અંદર, એટલે વાવેતર કર્યા પછી તરત જ, જેને પ્રી ઇમરજન્સ કહેવાય, કે પાક ઉગ્યા પહેલા, મગફળી ઉગે પહેલા પેન્ડીમિથાલિન 30% EC બજારની અંદર જે મળતી હોય એનો પણ યુઝ કરી શકાય. પરંતુ ઘણા ખેડૂત મિત્રો આ ન કરતા હોય તો આપણો પાક 22 થી 25 દિવસનો મગફળીનો પાક થાય અને એની અંદર જે નિંદામણની સમસ્યા છે તો એના માટે બે ટેકનિકલો આપણે ખાસ કરીને ભલામણ કરીએ છીએ. એમાં એક ઇમિજેટા પાયર છે અને બીજું ક્વિઝાલોફોપ ઇથાઇલ. ઘણી વખત આ બે ટેકનિકલો ભેગા પણ માર્કેટની અંદર મળતા હોય, છતાં પણ આપ સિંગલ ટેકનિકલનો ઇમિજેટા પાયરનો પણ ઉપયોગ કરી અને નિંદામણ નિયંત્રણ ખૂબ સારી રીતે અને વ્યવસ્થિત રીતે કરી શકાય. બીજો આની જ અંદરનો મુદ્દો છે પિયત વ્યવસ્થાપન. ઘણી વખત ચોમાસામાં જો સારો વરસાદ ઇન્ટરવલ પ્રમાણે વરસાદ આવે તો કોઈ પિયત વ્યવસ્થાપનની જરૂર પડતી નથી, ઉનાળામાં ઠીક છે, પરંતુ ચોમાસામાં વરસાદ ખેંચાય. ઘણા વર્ષોના આપણા પાછલા વર્ષોના અનુભવ એવા છે કે જ્યારે ફૂલ ઉગડવાની અવસ્થાએ જ વરસાદ લંબાઈ જાય, સુયા બેસવાની અવસ્થાએ જ વરસાદ લંબાય, દોડવા બેઠવાની અવસ્થાએ વરસાદ લંબાય. તો આ જે હું નામ બોલ્યો, ફૂલ ઉઘડવાની અવસ્થા એટલે 35-40 દિવસની અવસ્થા, સુયા બેસવાની એટલે 45 થી 55 દિવસની અવસ્થા, દોડવા બંધાવાની 65-70 દિવસની અવસ્થા. તો આ અવસ્થા જેને કટોકટીની અવસ્થા કહેવાય. તો આ બધી જે અવસ્થાઓ છે ત્યારે જો પિયતની સગવડ હોય અને વરસાદ ખેંચાણો હોય તો એ કટોકટીની અવસ્થાએ પિયત આપણે ફુવારા પદ્ધતિ દ્વારા, રેનગેજ પાઇપ દ્વારા અથવા રેડ પિયત અથવા ડ્રીપ ઇરિગેશન દ્વારા આપવું જોઈએ, તો એની ઉત્પાદન પર અસર નહીં પડે અને સારું અને વધારે એકમ દીઠ વધારે આપણું ઉત્પાદન લઈ શકે.